જય શ્રીમન નારાયણ દાસ શ્રીમાન ગટ્ટુ વેણુગોપાલ સ્વામી દ્વારા કહી રહી છું અધ્યાય પંદર પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શ્લોક ચૌદરો भूत्वा प्राणिनां देहं आश्रितः समायुक्तः पचाम्यन्नम् चतुर्विधं ओ ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને પુરુષોત્તમ પ્રાપ્તિ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન હું સર્વે જીવોના પેટમાં પાચક અગ્નિ છું આ જીવો જે ચાર પ્રકારના ભોજનનું સેવન કરે છે તેને પચાવવામાં અને તેમના શ્વાસ ઉચ્છ્વાસના કાર્યમાં હું તેમને સહાય કરું છું આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે તેઓ સ્વયં આપણી અંદર સ્થિત છે અને આપણે જે ચાર પ્રકારના ભોજન લઈએ છીએ તેને પચાવીને સમગ્ર શરીરમાં ઉર્જાનું વહન કરે છે આ ચાર પ્રકારના ભોજન છે ભોજ્ય જેને ચાવવામાં આવે છે ચોષ્ય જેને ચૂસી શકાય છે લેહ્ય જેને ચાટી શકાય છે પેય જેને પીવામાં આવે છે તેથી જ્યારે પણ આપણે આ ચારમાંથી કોઈ પણ ભોજન લઈએ ત્યારે આપણે આ શ્લોકનો પાઠ કરીએ અથવા બધું જ શ્રીકૃષ્ણાર્પણ વસ્તુ છે એમ વિચારીને આપણે તે ભોજન શ્રીકૃષ્ણ પરમાત્માને અર્પણ કરીએ ચાલો આપણે શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું લક્ષ્ય બનાવીએ અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લઈ ચાલો આપણે બધા શ્રીકૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અહમ વૈશ્વ ન પ્રાણીના દેહમાશ્રિતા સમાયુક્ત શ્રી કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતા દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કયું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન્ નારાયણ આપે કહ્યું છે માં શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अहं वैश्वानरो भूत्वा प्राणिनां देहम् आश्रितः समायुक्तः पचाम्यन्नं चतुर्विधम् ॐ अहम् वैश्वानरो भूत्वा प्राणिनां देहमाश्रितः प्राणापानसमायुक्तः पचाम्यन्नं चतुर्विधम्